યાદ રાખીએ, ધર્મનો, બ્રાહ્મણનો, સાધુનો, આશ્રમનો ચોરી લીધેલો પૈસો કદાચ ઝેર પચી જાય તો પચે, પણ આ પૈસો ના પચે, ના પચે, નખોદ કાઢી નાખે. એની કથા છે ભાગવતમાં નૃગ રાજાની. એને તો ચોરી નહોતી કરી, અજાણતા નૃગ રાજા બહુ ગાયોનું દાન દેતા બ્રાહ્મણોને. એટલું બધું દાન આપે ગાયોનું કે ભાગવતમાં લખ્યું છે કે કદાચ પૃથ્વીના રજકણ ન ગણી શકાય, પણ કદાચ કોઈ ગણી લે તો ગણી લે, પણ નૃગરાજાએ બ્રાહ્મણોને દાનમાં આપેલી ગાયોની સંખ્યા કોઈ ગણી ન શકે. આટલી ગાયોનું દાન નૃગરાજાએ કરેલું અને એણે કાચંડો બનવું પડ્યું. ભાગવતના દશમ સ્કંદ ઉત્તરાર્ધમાં કથા છે કે દ્વારકાના યાદવ કુમારો રમતા હતા, દડે રમતા હતા ને દડો ઉછળીને કૂવામાં પડ્યો. એટલે બધા કૂવામાં એની પાસે ગયા તો દડો તો પાણીમાં પડી ગયો, તરતો હતો, પણ એમાં એક બહુ મોટો કાચિંડો હતો, કાકીડો, એ હતો કૂવામાં. તો એને કાઢવાની કોશિશ કરી યાદવ કુમારોએ, દયા, જીવ દયા, ન કાઢી શક્યા. પછી કૃષ્ણ પરમાત્માને કહ્યું કે આવું થયું, આમાં એક બહુ મોટો કાકીડો પડ્યો છે અંદર. ભગવાન આવ્યા, એણે જોયું ને લીલા માત્રમાં એ કાચંડાને પકડીને બહાર કાઢ્યો, પણ ભગવાનના હાથનો સ્પર્શ થયો અને પેલો કાકીડો કાકીડાનું રૂપ છોડીને રાજાના રૂપને ધારણ કરે છે. અને ભગવાન દ્વારકાધીશને પ્રણામ કરે કે મારા પ્રભુ, આજે તમે મને આ શ્રાપમાંથી મુક્ત કર્યો, હું નૃગરાજા છું. અને પછી નૃગરાજા કેમ કાકીડો બનવું પડ્યું એની કથા પોતાની કહે છે કે આટલી ગાયોનું દાન કરેલું મેં ગૌશાળામાં, બ્રાહ્મણોને, ગરીબ માણસોને, તોય આવી દશા. કે એમાં એકવાર એવું થયું કે એક બ્રાહ્મણને એક ગાય દાનમાં દઈ દીધેલી, દાનમાં મળેલી એ ગાય લઈને બ્રાહ્મણ જતો હતો, એ ઘરે ગયો. હવે એમાં એ ગાય રાતના ત્યાંથી નીકળી અને બ્રાહ્મણને ઘેરથી અને પાછી ગૌશાળામાં વહી આવી. ગાયોને પોતાનો ખીલો છોડવાનું મન ન થાય, પાછી આવીને ધણમાં ભળી ગઈ. બીજા દિવસે વળી પાછો રોજના નિયમ પ્રમાણે દાન કરવા બેઠો. હવે હજારો લાખો ગાયો હોય એમાં કેમ ખબર પડે? તે ઓલી રાતના પાછી આવીને જે ગૌશાળામાં વહી આવી હતી ને, ઈની ઈ ગાય બીજે દિવસે મેં બીજા બ્રાહ્મણને દાનમાં આપી. જોજો, એક તો ખબર નથી, બીજું એ ગાય રાખી નથી, પાછી દાનમાં અપાઈ ગઈ. પણ ઈની ઈ ગાય બીજે દી બીજા બ્રાહ્મણને દાનમાં અપાણી, એટલે બીજો બ્રાહ્મણ લઈને જતો હતો ગાયને, અને આગલા દીનો બ્રાહ્મણ પોતાની ખોવાઈ ગયેલી ગાયને ગોતવા નીકળેલો. એ હામ હામાં મળ્યા. ઓલા બ્રાહ્મણ કીધું કે આ તો મારી ગાય છે ભાઈ, ગઈકાલે મને આપી હતી રાજાએ દાનમાં. એટલે આવડો આ બ્રાહ્મણ કે તારી હે નહીં થઈ, અટાણે હમણાં લઈને આવું છું, રાજાએ મને દીધી, મને દાન કર્યું છે. આવડો કે નહીં ગાય મારી, ઓલો બ્રાહ્મણ કે નહીં મારી. બેનો ઝઘડો આવ્યો રાજા નૃગ પાસે. હાલો જઈ રાજાને પૂછીએ, રાજા ન્યાય કરે. બે બ્રાહ્મણને જોતા રાજા ઓળખી ગયા કે આમને મેં દાન કરેલું. પેલા બ્રાહ્મણે કહેલું કે રાજા, આ ગાય તમે મને દાનમાં આપી હતી, બરાબર? એટલે રાજા કે હા. તો આ મારી કહેવાય ને? સિંહાસને બેઠેલો રાજા કે હા. તો બીજો બ્રાહ્મણ કે પણ આજે તમે મને દાન કર્યું, તમે ભૂલી ગયા હજી થોડા વખત પહેલા તમે મને આનું દાન આપ્યું કે નહીં? એટલે રાજા કે હા. તો પછી મારી ખરી કે નહીં? તો કે હા. ઓલો કે તો પછી મારી છે, તમે મને દાનમાં આપી? તો કે હા. ઓલો કાકીડો તમે જોયું આમ આમ કરતો હોય. આપણે ગામડાના છોકરાઓ ચોમાહું નજીક હોય ને કાકીડો જોઈ જાય, એટલે કાકીડાને જોઈને એને એમ પૂછે કે આજ મેં આવશે કાલ મેં આવશે, બોલ બોલ કાકીડા, આજ મેં આવશે કે કાલ મેં આવશે? એમ પૂછે. આજ મેં આવશે કાલ મેં આવશે, બોલ બોલ કાકીડા, આજ આવશે? કાકીડો આમ આમ હલે, હા પાડતો એમ. કાલ આવશે? કોઈ વાતની ના જ નહીં, બધું હા. આજ મેં આવશે કાલ મેં આવશે, બોલ બોલ કાકીડા. એટલે પછી કાકીડો આમ આમ કરે. અમે બચપણમાં આવું બધું કરેલું. તો બંને બ્રાહ્મણોએ રાજાની પાસે ન્યાય માગવા માટે થઈને કહ્યું કે આ ગાય અમારી છે ને રાજા? તો કે હા. તમે અમને આપી? હા. બીજાએ કહ્યું તમે મને આપી રાજા, આજે જ તમે મને દાન કર્યું આ ગાયનું? તો કે હા.
તો પછી ગાય ખરેખર કોની? રાજાએ એવું કથામાં છે ભાગવતમાં કે હાથ જોડી બે બ્રાહ્મણોને અને વિનંતી કરી કે ભૂદેવો, આ મારા માણસોથી કંઈક ગડબડ થઈ છે, હજારો ગાયોના દાન અપાતા હોય એમાં મને આમ કંઈ ખબર ન રહે, આ ગાય ધણમાં પાછી આવીને ભળી ગઈ હશે અને એની ગાય મારાથી બીજા બ્રાહ્મણને દાનમાં અપાઈ ગઈ, એટલે હવે આવી ભૂલ થઈ છે, એટલે ભૂદેવો તમને પ્રાર્થના, તમે મને નરકમાં પડતો બચાવી લ્યો. જે બ્રાહ્મણ આ ગાયને જતી કરવા તૈયાર હોય એને હું આના બદલામાં આના જેવી બીજી 1000 ગાય આપવા તૈયાર. બેમાંથી કોઈ બ્રાહ્મણ તૈયાર ન થયો. અમને આ જ જોઈએ, આના બદલામાં બીજી 1000 નથી જોતી. અને પરિણામે એ બ્રાહ્મણનું દ્રવ્ય લઈ લીધું કહેવાય ને, એકવાર આપ્યા પછી પાછું રાજાની અસદગતિ થઈ, કાકીડો બનવું પડ્યું. આ કથા સાંભળીને એક જણો મને કે હવે બ્રાહ્મણમાંથી બેમાંથી એક જણો માની ગયો હોત અને આના બદલામાં આને જાતિ કરી હોત તો બીજી 1000 ગાય મળવાની હતી, નુકસાન તો કાંઈ હતું નહીં, રાજાએ બચાડો બચી જાત અને ઓલા બ્રાહ્મણને ફાયદો થાત. તો આ તમે બ્રાહ્મણો જન્મથી જ આવા છો, તમારો લાભ, તમારો નફો હેમાં એવી કાંઈક તમને ખબર જ ન પડે. આવી અકડ હેની, પણ આવી અકડ હેની. વેપારી બુદ્ધિથી લોકો વિચારતા હોય ને, ધર્મ બુદ્ધિથી ન વિચારતા હોય. વેપારી બુદ્ધિથી વિચારે એટલે એને એમ લાગે કે કેવી મૂર્ખતા, આમાં ને આમાં બ્રાહ્મણો ગરીબ રહી ગયા, નહીં તો જાતિ કરી હોત તો બિચારો આ રાજા એને ભોગવવું ન પડત અને સામે આવી હજારો ગાય બીજી મળત, વાંધો શું હતો? અને વાલા, તું ધર્મની દ્રષ્ટિથી નથી વિચારતો, તું ધંધાની દ્રષ્ટિથી વિચારે એટલે તને આવું દેખાય. નફો કેમાં વધારે એના ઉપર તારી દ્રષ્ટિ. બ્રાહ્મણો ધંધો કરવા નથી બેઠા, એ ધર્મની દ્રષ્ટિથી વિચારે છે. કારણ કે આ ગાયના બદલામાં બીજી આવી 1000 ગાય સ્વીકારવી, આ ગાયના બદલામાં એ આ ગાયનો વિક્રય થયો કહેવાય. અને ગો વિક્રયનું પાપ કરવા બેમાંથી કોઈ બ્રાહ્મણ તૈયાર નહોતો.
તમારે પછી ન આપવી હોય તો ન આપો, બાકી આના બદલામાં નહીં. અમે તો ન્યાય માગવા આવ્યા છીએ રાજન. અને રાજા ન્યાય ન કરી શક્યો અને કાકીડો જેમ રંગ બદલે એમ રંગ બદલ્યા. મર્યા પછી આવો મોટો પુણ્યશાળી રાજા નૃગ કે કહેવામાં આવ્યું, તમારા પુણ્ય બહુ છે, પણ તમારે ખાતે એક મોટું પાપ નોંધાયું છે. નહીં, પાપ એટલે બ્રાહ્મણનું ધન. તમે ચોર્યું નથી, પણ અજાણતા તમારી તિજોરીમાં આવી ગયું. અને એ અજાણતા તિજોરીમાં આવેલું ધન પાછું તમે રાખી નથી મૂક્યું, તમે બ્રાહ્મણોને દાનમાં જ આપી દીધું, તો એ બ્રાહ્મણનું ધન આવી ગયું તમારા ઘરમાં. મંદિરનું આવે, કોઈ સંસ્થામાંથી કોઈ પૈસો આવી જાય ધર્મની અંદરથી, તો જે લોકો જાણી જોઈને ચોરીયું કરે એની શું દશા થાય? તમે પેલા પાપ ભોગવવા માંગો છો કે પુણ્ય? નૃગરાજાએ કહ્યું, પેલા પાપ ભોગવી લઉં, એટલે કાચંડો થવું પડ્યું એને. પણ ગાયોનું તો દાન કરેલું ને, એટલે સ્વયં ગોપાલ કૃષ્ણ ભગવાનને હાથે એનો ઉદ્ધાર થયો. ભગવાને જેમ બહાર કાઢ્યો ને એટલે એ કાચીડાનું રૂપ છોડી રાજાના રૂપને પામ્યો. પોતાની કથા સંભળાવી, ગોપાલ કૃષ્ણ પ્રભુને વંદન કરી અને ગૌલોક ધામમાં જતો રહ્યો. અને ભગવાન શ્રી કૃષ્ણે, દ્વારકાધીશ પ્રભુએ પોતાના છોકરાઓને પછી બેહાડ્યા અને સમજાવ્યું. હું સમજાણું છોકરાઓમાંથી કે બ્રાહ્મણનું, સંસ્થાનું, ધર્મનું ચોરી લીધેલું ધન ન પચે, ન પચે, ધનોત્પન્ન જ કાઢી નાખે. કદાચ ઝેર પચે તો પચે, પણ ધર્મનું ચોરી લીધેલું ધન એ ના પચે.